અમારા ભૂરાને પિસ્તાલીસ વર્ષે લગ્ન થયા, બોલો. આજ જ મળીને આવ્યો, આજ તેની શપથ લીધા જ ભૂરાએ. હા, ઉપસરપંચ બન્યો ભૂરો, બહુ અઘરો પડો. હા, પિસ્તાલીસ વર્ષે સ્વામીજી અમારે ભૂરાને એકવાર તો એને હું જોવા ગયો કન્યા એની હાટો. હા, તમે જોવા ગયા ને તમે બેઠા તો દીકરી પાણી લઈને આવીને તો મને કોણિયું મળ્યો મારવા. મને કે પાકું પાકું. મેં તારી માં કામવાળી છે આ, મોલી તો કોલેજે ગઈ, હું પાકું પાકું. મને કે માયા આપલે તો શું હોય કે તબન તલવો તે એટલે આપલે ઉતાવેલું હોય ને એમ. હું ઉતાવેલ છે એમ જોતો ખરો. મારી પાસે બેઠો બેઠો કે તેના ઘરમાં કામવાલીઓ એટલી રૂપાલીઓ હતી, તેની દીકરી તેટલી રૂપાલી હતી, લે ફાઇનલ કરી જ નાખો, ભલે કોલેજ આવે ન આવે. તો આવ્યા કોલેજ એલી જાણે ઓઇલનું પીપ આવ્યું હોય એમ, આખું દાંત બે જ દેખાયો. મેં કીધું લે જો આવ્યા. મને કે હવે ભાગું તો તો મારી ભૂમિકા લાજે. અરે મેં કીધું આમાં મને કે નો ફાઇનલ તલી નતા ભાઈ. માયાભાઈ તદી વલથા તદી વલથા આતા માદું પંદર વર્ષનો હતો તેદુનો ગોતું તો. આ ઘણા સમાજમાં એવા હોય, બસ સ્ટેન્ડે લક્ઝરીની રાહે બેહે, હા જે રિક્ષામાં બેહીને જાય. મને કે માયાભાઈ હારી હારી જગ્યાએ જોઈ આવ્યો હતો, પચંદગીમાં પચંદગીમાં પિસ્તાલીએ પડ્યો. મને કે માયાભાઈ પહેલી વાર જે તન્યા જોઈ હતી એ જોવા હમણાં ગયો તા એ છોકરીની માં એમ બોલી કે આ છોકરો તો પસંદ કરતો જ નહીં, કરતી જ નહીં બતા. કે કેમ? તાક આ તો મને જોવા આવ્યો હતો. પસંદગી હેરાન કરી દે છે જીવનની અંદર. મેં કીધું એમ કે જે એ તમારે આ સંસાર કે સમાજ કે તમારા સદગુરુ સાથે તમે જે રીતે જવા માગો છો એ જાણવા માટે જાઓ છો કે માણવા માટે જાઓ છો? તમારે તમારા સંબંધી બનાવવા છે તો એ એના લેવલ પ્રમાણે બનાવવા છે કે એ એની એના ઘરમાં કેવી ભક્તિ છે એના ઉપર તમારે બનાવવા છે? એના સંસ્કાર જોવા છે કે તમારે એની સંપત્તિ જોવી છે? અને જે વ્યક્તિ પાસે સંસ્કાર અને સંપત્તિ બે હશે, આ સ્વામીજી આ જે દાતાઓ જે છે, હું ઘણીવાર એક એક નાનો દાખલો આપું છું. દાતા શબ્દ આવ્યો છે, માફ કરજો, શબ્દ છે કોઈ દાન આપે એને દાતા કહેવાય.
આમાં દંતાળની કેટલાને ખબર છે? વડીલો, દંતાળ કોને કહેવાય? દંતાળની ખબર છે કે કોઈને નહીં? તો એકલા રોટલા જ ઉલાળો. હા હા, એટલે ન ખબર હોય, કારણ કે હવે હું બીજી વાર આવીશ ત્યારે લાકડાનો એક નાનો એવો બનાવી અને નમૂનો લેતો આવીશ. નહીંતર મને એવું લાગે છે કે ધીરે ધીરે આ વાતો બધી વહી જાહે. આ વાતો એ માટે કરું છું કે દંતાળ અમુક વડીલોને ખબર છે, એને ઉત્સાહ કર્યા છે. કાંઈ હું પરીક્ષા કરવા નથી આવ્યો કોને ખબર છે ને કોને નથી ખબર, એવું કંઈ જાણું, પણ જાણ કરવા આવ્યો છું કે દંતાળ એક જે બાજરો, ઘઉં અથવા તો જુવાર જે અનાજ છે એ વાવવા માટે, એની વાવણી કરવા માટે એનો ઉપયોગ થાય. દંતાળ હોય તો જ વાવણી થાય, અને વાવણી થાય તો જ અન્ન ઉગે, અન્ન ઉગે તો જ આપણી ઘીરે. એ તો રામદેવજી મહારાજ કહે છે ગેહું કા આટા, પણ ગેહું કા આટા વાવ્યા પછી છા હે ને, એ કે આપણી દાઢી મેં તો તો ઘઉં નહીં ખરતા હે રોજ, તો વાવના તો પડતા હે ને ભાઈ. મેરી હિન્દી બરાબર હે ને મુકેશ? અરે હમણાં ઓલો સપૈયા ગયો તો મને કે હિન્દીમાં જ બોલજો, અહીંયા પંચોતેર ટકા મને કે હિન્દીવાળા છે. આણ જે મેં પછી શ્યામભાઈ હિન્દીમાં જે પ્રોગ્રામ આખો કર્યો, નો હિન્દીવાળા નો સમજે ગયા, નો ગુજરાતીવાળા સમજે ગયા, એની વસો વશ મારો પ્રોગ્રામ હોય છે હાડા હાડા હાટ કર. અરે હજી હું કાલે જ કન્યાકુમારીથી આવ્યો પૂજ્ય બાપુની કથામાં. હવે ત્યાંની ભાષા તો સ્વામીજી હાવ આપણે કળશામાં કાંકરા નાખીને ખખડાવી ખાણા નાળગુણ નાળી. હા, ઓલો ટીટી આવ્યો ટ્રેનમાં, એટલે બધા નામ પૂછતો હતો. અરે અન્ના નામ તા કે સુબ્રમણ્યમ. આને કીધું તારું નામ શું? તા કે એલ્યુમિનિયમ. ભૂપતને પૂછ્યું યાર નામ? તા કે હાર્મોનિયમ. ત્યાં તો એવા જ નામ આવે ને દક્ષિણમાં, સુબ્રમણ્યમ, અય્યા સ્વામી, રામ સ્વામી. લોલો ટીટી વી ગયો, ભાગો ભાગો, આ તો માલ ગાડી લાગે, આમાં તો ભંગાર ભર્યો બધો.
એ દંતાળની અંદર ત્રણ અથવા પાંચ જે લાકડાના હોય, અત્યારે લોખંડના બનાવે છે, પણ એ નકોર લાકડાના હોય છે અને એની ઉપર હોલ પાડેલો હોય. હોલ ઉપર અત્યારે સાદી ભાષામાં આપણે જાણાય ખબર પડે તો કહીએ કે પાઇપ લગાડેલી હોય, એને દાંડવું કહે. એની માથે ઓળણી લગાડેલી હોય અને એક જ હાથમાં લઈ મુઠ્ઠીમાં લઈ દાણા પડે એટલે ઓટોમેટિક પાંચેયમાં એક હરખાવ્યા જાય. હાથમાંથી જે ઉપર ખેડૂત છે એ એ એ દાણા નાખે, એ ઓળણીમાં જાય, ઓળણીમાંથી દાંડવામાં જાય, દાંડવામાંથી દાતામાં જાય, દાતા છે એ જમીનની અંદર એ એ સાહ પાડતા જાય, એની અંદર ઓટોમેટિક દાણા ઓરાતા જાય. પણ જેવા ખેડૂના હાથમાંથી આવે એ સીધા દાંડવામાં અટક્યા વગર સીધા સાહ સુધી પોગી જાય. અને સાહમાં જે વાવે છે એને દાતા કહેવાય. દાતાને એ ખબર નથી હોતી કે હવે અમે વાવી નાખ્યું એમાં કેટલાયના પેટ ભરાય. એમ અહીંયા બેઠેલા મારા દાતાઓ, ભગવાન નરનારાયણ ભગવાન એને જેટલું આપે છે એ ઓરણીમાંથી હોહરવું એમ કહેવાય કે જગતની અંદર આવું વાવતા જાય છે એટલે એને દાતા કહેવાય છે. હે, એને પોતાને ખબર નથી કે હું દાન આપું છું એ શું કામ આપું છું. અને આવી રીતે જે વાવણી કરતા જાય છે એ દાતાઓને જગત હાચવતું બહુ હોય. જગત હાચવે એટલું નહીં મારા બાપ, એના પરિવારની જવાબદારી એનો સદગુરુ અને એના પરિવારની જવાબદારી ભગવાન લઈ લેતો હોય કે તું આવી રીતે આપે છો, આજ પછીની જવાબદારી મારી છે, હું તને આપીશ. અને દાતાર કોઈ દી દુબળો ન થાય. હા, જે બીજાને આપે ને એને ભગવાન આપે, એ નિયમ છે. તમે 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 જેટલા ખાલી થાવ ને એટલું અંદર ભરાય. જેટલી ટાંકી તમારી પાણીની ખાલી થાય એટલું જ પાછું પાણી તમે ભરી શકો તો જ ભરાય, નહીંતર કાંઈ પછી એમણે પડી જ રહેવા જોઈએ, નહીં ખાલી કરવી જ નથી, પૂરા પડે અંદર, એ પાણી વાસ મારી જાય. એમ ઘણાના રૂપિયા વાસ મારી ગયા હતા ભાઈ, એ બધી વાસ મોદીએ કાઢી નાખી. હાવ હા સારા હા. એક ગુરુને બે શેલા, શિષ્ય હારા મળે તો આપણે એમ કે વાયલ વાયડ વગર વેલો ન ચડે, કોકનો આધાર જોવે, પણ પછી વેલા વગરની વાયડું ભૂંડિયું લાગે.
એ માથે હારી વેલ હોય ને, તમે ચોમાસામાં ગામડામાં જાઓ તો એવું આમ ડમર વેલું થઈ ગયું હોય, આપણે એમ લાગે કે અરે અરે વાહ વાહ, કોક રિસોર્ટમાં ફરવા નીકળે. એ જ વૈશાખ મહિને જાયજો, વાડીમાં કાકડી આટા મારતા હોય, ખેડણી માથે વેલા સારા હોય તો સારું લાગે. એમ સદગુરુને સારો શિષ્ય મળે ને એ સારું લાગે. ભગવાન સ્વામિનારાયણ, ભગવાન નરનારાયણને એની પાછળ આવા ઝીલનારા મળ્યા હશે ત્યારે એ એટલો બધો ઉત્સાહ થયો હશે ને. એટલે આ તો બે શિષ્ય સ્વામીજી એવા મળ્યા, બે શિષ્યને ભળે નહીં. રાતે સેવા કરવા જાય એટલે પગ દબાવવામાં બે શિષ્ય બાંધે. એટલે ગુરુ કે ઉભા રહ્યો ભાઈ, માથાકૂટ કરવામાં, ડાબો પગ નાથા તારો, જમણો પગ પૂના તારો, તારે જમણો જ પગ દબાવવાનો ને નાથા તારે ડાબો પગ. પછી નાથો ને પૂનો નામ અહીંયા રાખજો, પાછું મને પાછું આમ એમણામાં કીધા હોય, હા આ કઈ રજિસ્ટરમાં નામ ન હોય. હા પછી પાછું હું બીજી વાર બોલ્યો તો પાછું એમ કહો કે એ પ્રોગ્રામમાં તમે નાથો ને પૂનો બોલ્યા હતા, તે આવ્યા હોય બે. હવે એકલો પૂનો હોય ત્યારે જમણો પગ ને પૂનાનો, એ તારે એકલો એકલો જમણો જ પગ દબાવવાનો, ડાબો પગ હાવ એમણામ પડ્યો રહે, એ નાથો આવે ત્યારે જ મેળ આવે. એમાં એક દી પૂનો પગ દબાવવા આવ્યો, ગુરુજી હુઈ ગયેલા. સેવા કરવી ફરજિયાત લે, પણ ગુરુની પરિસ્થિતિ જો હુતા છે માઇન્ડ. એક બેન એના પતિને જગાડ્યા, જાગો ઊભા થાવ, અગિયાર વાગ્યા રાતના. બોલો જાગી કીધું પણ અગિયાર વાગ્યા સુવા દે ને. એ કે તમે નીંદરની ટીકડી લેતા ભૂલી ગયા. લે નહીં નહીં, અમુક અમુકને તો કાયદો ટીકડી લેવાની એટલે લેવાની જ. આ વગર ટીકડી હુઈ ગયો સુવા દે તારા તો. પણ નહીં, ફરજ એ ધર્મ લે. અને અહીંયા બરોબર પૂનો જમણો પગ દબાવવા આવ્યો, ગુરુજી સૂઈ ગયેલા અને ગુરુજી એવી રીતે સૂતેલા કે જમણા પગની માથે ડાબો પગ આમ પડેલો. અન પુણ્ય ધોકો લીધો કે નાથાનો પગ પૂનાના પગ માથે. એટલે આમ ધોકે ધોકે પેલા તો આમ આઘો કરવા, પણ આમ ગુરુજી એવી રીતે હુઈ ગયેલા કે આટી લાગી ગયેલી, આમ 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 નકુસો પડી ગયેલો હાવ. અને સાહેબ ચાર ધોકા નાખ્યા, ગુરુનો પગ ભાંગી નાખ્યો. અરે બચ્ચા રહેને દે, રહેને ક્યું દે, તુમને ભાગ પાડ્યા હે. અને ઈ ઈ નાથાને ખબર પડી કે આપણો પગ ગયો. ઈ નાથે બીજો બાવળનો બઠ્ઠો લીધો.
નાથે આવીને જોયું તો ઓલો મૂળ ગુરુનો પગ જે ડાબો ઓલો જમીણો જે સારો હતો ને ડાબો તો ઓલા પૂરો કરી નાખ્યો. એ ડાબા પગવાળો આવ્યો તો ઓલો પગ દુખતો હતો, ગુરુજી એ બાજુ પડખું ફરીને હુતેલા, ડાબા પગ ઉપર જમીણો પડેલો, એ નાચ છે દાંત વાળી દીધો. કહેવાનો મતલબ કે જ્યાં ભાવ નહીં હોય ત્યાં સુધી ભક્તિ નહીં થાય. એટલે ભાવ વગરની ભક્તિ નકામી, સ્નેહ વગરનો સગો નકામો. મિત્ર રાખો તો સ્નેહથી જ રાખો, રાખવા ખાતર નહીં. અને એક ગુરુનો અને એક મિત્રનો ખોટો દુરુપયોગ ન કરવો, એની એની સાથે કોઈ લાલચ ન રાખવી, એની વચ્ચે પૈસો ન આવવો જોઈએ, પ્રેમ જ આવવો જોઈએ. અને સદગુરુ ઉપર પ્રેમ એવો રાખો, સદગુરુ કદાચ એમ કહે કે થાંભલે ચડીને તણે તાર પકડી લે, તો શિષ્યમાં તેવડ હોવી જોઈએ સાહેબ તણે તાર પકડવાની. અને કોક દી ગુરુ એમ કહે પકડી લે તાર સાહેબ, અને કદાચ પકડી લ્યો અને તમને શોર્ટ જો લાગે ને, ગુરુ કે તો તમે ત્રણ તાર પકડી લ્યો અને શોર્ટ લાગે તો મારા સાહેબ હું હું આ ગાવાનું બંધ કરી દઉં, કારણ કે ગુરુ નિષ્ઠાનો ભાવ છે એ. કારણ કે ત્યારે તમારા શરીરની અંદર ગુરુ એટલી ઉર્જા નાખી દેશે કે ઓલા ઓલાના હમું થાય, ઓલાના ફ્યુઝ ઉડી જાય. પણ આપણે કે એ ગુરુ તો ઠીક કે નહીં, તો તો તું ઘરે રે. ચોથી વાત, એની ઉપર સંપૂર્ણ ભરોસો હોવો જોઈએ સદગુરુ ઉપર. એક બાજુ પોતાનો બાપ ઊભો હોય ને એક બાજુ સદગુરુ ઊભો હોય, અને એક બાજુ બાપ હાથ કરે ને એક બાજુ સદગુરુ હાથ કરે, તો દોટ તો સદગુરુ કોઈ જ હોવી જોઈએ. કારણ કે આપણા બાપને કોક તો સદગુરુ છે જ તે, તો જ આપણો બાપ બન્યો છે. અને એની ઉપર જ્યારે ભરોસો આવી જાય, કવિ કાગને એક પંક્તિ યાદ આવે, આચર્યને આંગળે ધરીએ જેમ ગુરુજી ગાયજી, આચર્યને આંગળે ધરીએ જેમ ગુરુજી ગાયજી, કેમ યાને શું કરવા એવો સંચય જરીએ નવ થાય, બસ આને ભરોસે રેવાય છે, ભરોસે રેવાય. એ પંડના ડાપણ નો રે ડોળાય, બાપુને ભરોસે રેવાય જી. કહેવાનો અર્થ એ છે કે જ્યાં ભરોસો હોય તો જ આવવું. આમાં સંચય આચરીએ ને અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય, જેમ આપણા ગુરુ કે એમ આપણે એ ધરી લેવું જોવે. પછી એમ કે આવું શું કામ કીધું છે, આમ કેમ થાય? અને ઘણા ઘણા તો શું કે હું એમ ન માનું, તમે વખાણ કરો છો તમારા ગુરુના, હું એમ ન માનું. મારા ઘરમાં જેટલી પાંચસોની નોટો અત્યારે પડી છે એ બધી બે હજારની થઈ જાય તો માનું. લે, તારા પ્લાન તો તારા બાપ કરતા મોટા હોય, એમાં અમે કેમ ડોહું બધું કરીએ કે કાંઈ નહીં. આચર્યને અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય, કેમ અને શું કરવા એવો સંચય મનમાં ન ધરાય, બસ એને ભરોસે રહેવાય. આજનો કાર્યક્રમ મૂળ કહેવાની વાત કે ભરોસાનો કાર્યક્રમ છે, ભાવનો કાર્યક્રમ છે. ભાવ વગરની ભક્તિ નકામી, સ્નેહ વગરનો સગો નકામો, ચંદ્ર વગરની રાત નકામી, સૂરજ વગરનો દિવસ નકામો, પૈસા વગરનું પાકીટ નકામું. અરે દુહામાં નથી પણ કહી દઉં, ઈ વગરનું ઘર નકામું. હા, ઘણા વાંઢા આપણને કે આવજો અમારે ઘરે, તારી ઘરે હું તપેલું ધોવા આવું મારે. હા, ઘણાને પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષે પહોંચ્યા નથી બંધાણા, બોલો. હા.